ગોધરાના સામલી ગામના રહીશોએ વીજળીની સમસ્યાને લઈ જિલ્લા કલેક્ટરને રાત્રિ દરમિયાન જમવા માટે આમંત્રણ પાઠવ્યું હતું. ગામમાં વીજ પુરવઠો ખોરવાતો હોવાથી બાળકો અભ્યાસ પણ કરી શકતા નથી. સિનિયર સિટીઝનોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અવારનવાર વીજ તંત્રને રજૂઆતો કરવામાં આવી હોવા છતાં સમસ્યાનો ઉકેલ લાવવામાં તે નિષ્ફળ સાબિત થયું છે. અગાઉ પણ તંત્રને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનોની માંગ છે કે વીજ પુરવઠો નિયમિત મળવો જોઈએ.
અમે જીબીમાં જે અધિકારી છે એમને કોલ કરી તો અમને સરખો જવાબ આપતા નથી. કાલે રાતે 12 વાગ્યા સુધી અમે ત્યાં જીબીમાં હતા, પણ અમારો એક પણ લાઇટ રાતે આવી નથી. અને જે જીબીના અધિકારી છે રાજુ ભાભોર, એ અમારો ફોન સ્વિચ ઓફ એમનો રાખે છે. તો આવા અધિકારીનું શું કામ છે? ના હોય તે જાતે રાજીનામું આપી દે, ના હોય તો બદલી કરાવી દે. અત્યારે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એમને એમ બી કીધું કે તમે આજની નાઇટ અમે અમારા ઘરે જમવાનું રાખીએ છીએ, તમે આવો અને જમો તો તમને ખબર પડે કે ગામડામાં કઈ રીતે જમાય. સાહેબ તો એસીમાં બેસી રહે છે, એમને ગામડાના લોકોની પરિસ્થિતિ ખબર નથી પડતી. તો એક દિવસ ગામડામાં આવે ને રાત ગુજારે વગર લાઇટે તો એમને બી ખબર પડે.